ગુડ ઇવનિંગ બધાને. કેમ છો બધા? મજામાં. આપણે કયું ચેપ્ટર ભણી રહ્યા છીએ? શું નામ છે બેટા ચેપ્ટરનું? ચુંબક સાથે ગમ્મત. ચુંબક સાથે જ્યારે ગમ્મત કરવા જઈ રહ્યા છે ત્યારે આપણે થોડાક આકારો વિશે સમજીએ. આ કયો આકાર છે ખબર છે તમને લોકોને? કયો આકાર છે? ગજિયો ચુંબક. કયો છે બેટા? આ ચુંબકના બે ધ્રુવો હોય. કેટલા ધ્રુવો હોય? કયા કયા હોય? નોર્થ અને સાઉથ, એટલે ઉત્તર અને દક્ષિણ. ઉત્તર અને દક્ષિણ. અહીંયા આ ચુંબક ઉપર છે ને એ આ બાજુ એન પાડેલો છે, તો આ ધ્રુવ કયો હશે? નોર્થ. નોર્થ એટલે ઉત્તર ધ્રુવ. કયો ધ્રુવ બેટા? ઉત્તર. અને આ બાજુ એસ પાડેલો છે. કયો પાડેલો છે? તો કયો ધ્રુવ હશે? સાઉથ ધ્રુવ. ઠીક છે. આ ગજિયો ચુંબક, આ ચુંબક કયો છે? ઘોડાની નાળ આકારનો ચુંબક છે. આ ચુંબક કયો છે? નળાકાર ચુંબક. તો આ શું છે? આ ચુંબકોના પ્રકાર છે. શું છે ચુંબકોના? બીજી વસ્તુ આપણે ધ્યાન રાખવાની છે, ચુંબકને જ્યારે આપણે મૂકતા હોઈએ છીએ ત્યારે એમાં ખાસ ધ્યાન રાખવાનું કે ચુંબકના બે ધ્રુવો હોય ને, બે ધ્રુવો, એની સપાટીમાં ચુંબક હોય. શું હોય બેટા? આ ચુંબકમાં યાદ રાખો, બે સપાટી હોય ને, બે એના જે ધ્રુવો હોય ને ત્યાં જ જે પણ લોખંડ હોય, ચુંબક હોય, એ ચોટે. અહીંયા વચ્ચે જે હોય એ ઓછું ચુંબક હોય. કેવું હોય? ઓછું હોય. એટલે હંમેશા યાદ રાખવાનું, આ જે બે ભાગ હોય એ ચુંબકમાં સચવાઈ રહે એટલા માટે ત્યાં આપણે કંઈક પટ્ટી લગાવી દેવાની. શું લગાવી દેવાની? એ પટ્ટી શેની હોય? લોખંડની હોય. શેની હોય? જેની મદદથી લોખંડનું ચુંબકત્વ નાશ પામતું નથી. પછી આપણે બીજું ભણતા કે જ્યારે આપણે ચુંબકને, આ મોટો ચુંબક છે, આ ચુંબકનો ઉપયોગ આપણે આપણા ઘરે સાધન હોય, રેડિયો હોય, પછી મોટો સ્પીકર હોય, એમાં ઉપયોગ કરતા હોય. આ ચુંબકને જ્યારે આપણે માટી સાથે ઘસીએ, ક્યારે શેની સાથે ઘસીએ બેટા? માટી સાથે. માટી સાથે ઘસીએ ત્યારે તમે જોશો કે એના પર કંઈક ચોટશે. બધાનું ધ્યાન અહીંયા છે. જો માટી હોય, આપણે ત્યાં રેતી હોય, શું હોય બેટા? રેતી હોય, એમાં આપણે એને થોડી વાર ઘસીએ. શું કરીએ? ઘસીએ અથવા એમાં ફેરવીએ. તો પહેલાં ચુંબક ક્લિયર હોય અને હવે તમે એના પર જોશો તો નાના નાના શું ચોંટી ગયા છે? રજકણો. શું ચોંટી ગયા છે? આ રજકણો શેના હશે? લોખંડના હશે. શેના હશે બેટા? એટલે અમુક જગ્યાએ બહુ બધો કચરો પડ્યો હોય ને, પ્લાસ્ટિક હોય, બોટલો હોય, કાચ પડ્યા હોય, લોખંડના ટુકડા પડ્યા હોય, તો ત્યાં ક્રેનનો ઉપયોગ થાય. શેનો ઉપયોગ થાય? એ ક્રેનને મોટું એક ચુંબક લગાડેલું હોય, એ ક્રેનના ચુંબકને અંદર નાખે અને તમે થોડીક વારમાં જો ને તો ત્યાં ઘણા બધા જે પણ લોખંડના નાના નાના ટુકડા હોય, મોટા ટુકડા હોય, એ બધા ચોટીને આવી જાય. એટલે બહુ બધો કચરો પડ્યો હોય તો એમાંથી લોખંડને અલગ કરવા માટે ચુંબકનો ઉપયોગ થાય. શેનો ઉપયોગ થાય બેટા? પછી આપણે બીજું ભણતા હતા. શું ભણતા હતા? તો ચુંબકના જે ધ્રુવો હોય, કેવા ધ્રુવો બેટા? બે સમાન ધ્રુવો. કેવા હોય? બે સમાન. એટલે જો બંને ચુંબક કમ્પ્લીટ હોય અને જો એના ધ્રુવો નજીક આવી જાઓ.
બે સમાન ધ્રુવો, ધ્રુવો બે સમાન ધ્રુવો. તો તમે જોશો અહીંયા છે ને અહીંયા એસ છે. હવે બંને ધ્રુવોનો ચોંટાડવાનો પ્રયત્ન કરો છો, ચોટે છે? ના. એનો કે અપાકર્ષે છે, અપાકર્ષણ થાય છે. શું થાય છે? અપાકર્ષણ થાય છે. ઠીક છે. બે ધ્રુવો વચ્ચે અપાકર્ષણ થાય. શું થાય? બે. જ્યારે એક એસ લઉં, એક એન લઉં છું, હવે શું થયું? એનું આકર્ષણ થયું કહેવાય. શું યાદ રાખવાનું છે? બે સમાન ધ્રુવ, કેવા ધ્રુવો બે? તો આ બે સમાન ધ્રુવો જે હોય એ અપાકર્ષણ. શું થાય છે? જ્યારે બે અસમાન ધ્રુવો હોય, કેવા હોય? બે સમાન ધ્રુવો, એ આકર્ષે છે. શું થાય છે બેટા? જેમ કે બે અલગ અલગ ગાડીઓ લીધી હોય આપણે, એમાં બે અલગ અલગ મૂકીએ અને એ બંનેના આપણે સમાન ધ્રુવ રાખીએ. કેવા રાખીએ બંને? તો એ ગાડીઓને તમે બંનેને જોડે લઈ જાઓ ને તો એ જાય, પણ નજીક આવશે નહીં. જુઓ અહીંયા આ બંને હું લઈ જાઉં છું પણ એ બંને ચોટતા નથી, હે ને? અરે એને હું આવી રીતે ફેરવી દઉં છું, બે ધ્રુવો કરી દઉં છું. એનો મતલબ કે બંને સમાન ધ્રુવો હોય તો આકર્ષે. બંને સમાન ધ્રુવો હોય તો શું થાય બેટા? અને અસમાન ધ્રુવો હોય તો આકર્ષે. યાદ રહેશે બેટાને? આવું આપણે ચુંબકમાં થોડું ઘણું યાદ હોય છે આપણને. અત્યારે તમે લોકો છઠ્ઠા ધોરણમાં ભણી રહ્યા છો, આગળ જશો તો આના વધારે આવશે. ઠીક છે બેટા? ચુંબકના પ્રકાર છે. બીજું, આ ચુંબકનો ઉપયોગ પહેલાના સમયમાં દિશા જાણવા માટે કરતા. શું જાણવા માટે કરતા? બધાને ખબર છે ચુંબકનો ઉપયોગ પહેલાના સમયમાં કઈ કઈ દિશા જાણવા માટે કરતા હતા? ઉત્તર અને દક્ષિણ. એના માટે અહીંયા નોર્થ સાઉથ આપેલા છે. ઠીક છે બેટા? આનો ઉપયોગ હાલના સમયમાં પણ થાય છે સાધનમાં. કોઈને યાદ છે? કઈ? હોકા યંત્ર. શેમાં બેટા? હોકા યંત્રમાં થાય છે. હોકા યંત્રમાં એક ચુંબકીય સોય હોય. શું હોય? આ ચુંબકીય સોય કઈ દિશા દર્શાવે છે? ઉત્તર દક્ષિણ દિશા દર્શાવે બેટા. તો આ બધું આપણે યાદ રાખવાનું છે, સમજવાનું છે. અત્યારે હું તમને એટલા માટે છું કે જ્યારે કોઈ ચુંબકને કોઈ જમીનમાં સાથે ઘસીએ છીએ ત્યારે એના પર જે રજકણો ચોટે છે એ લોખંડ ધાતુના હોઈ શકે. શેના હોઈ શકે બેટા? ધાતુના હોઈ શકે. કે બોલો? ધાતુના હોઈ શકે. આ આપણે યાદ રાખવાનું છે. સાથે સાથે આપણે એ પણ સમજવાનું છે કે બે સમાન ધ્રુવો હોય તો અપાકર્ષે છે અને અસમાન ધ્રુવો હોય તો આકર્ષે. ઠીક છે બેટા? ચુંબકનો ઉપયોગ થાય છે એ પણ યાદ રાખવાનું છે, સમજવાનું છે. જ્યાં પણ આપણે જ્યારે પરીક્ષા થાય અને ત્યારે આના પ્રશ્નો આવે તો આપણને છે. રેડી? બધાને પડશે?